કાપોદ્રામાં આવેલા દીનદયાળ સોસાયટી પાસે રવિવારે રાત્રે એક ટપોરીએ ચારેક રાહદારીઓને તલવાર બતાવી તેમની પાસેથી રોકડા રૂપિયા અને ફોન લૂંટી લીધોનો બનાવ બન્યો છે. એક શખ્સને તો ફોન રોકડ આપવાનો ઇનકાર કરતા તેના હાથ પર તલવાર પણ મારી છે. કાપોદ્રામાં દીનદયાળ સોસાયટી પાસે શ્રીરામનગરમાં રહેતો મીટુ ચંદન શાહુ લસકાણામાં રૂમ્સના ખાતામાં કામ કરે છે. રવિવાર રાત્રે તેની પત્નીએ તેને ફોન કરીને કહ્યું કે દીકરાની તબિયત ખરાબ છે, તેથી તે રિક્ષામાં ઘરે આવતા નીકળ્યો હતો. કાપોદ્રાના રવિપાક પાણીની ટાંકી પાસે રિક્ષામાંથી ઉતર્યો હતો, તેથી ચાલતા ચાલતા તે ઘરે જઈ રહ્યો હતો. તે રસ્તામાં તે જ વિસ્તારમાં રહેતા સંતોષ ઉર્ફે તલ્લો તલવાર લઈને ઊભો હતો. સંતોષે મીઠુને આંતર્યો હતો. સંતોષે મીઠુને કહ્યું કે તારી પાસે જેટલા રૂપિયા છે તે આપી, નહીં તો તલવાર મારી દઈશ. મીઠુએ કહ્યું કે તેની પાસે રૂપિયા નથી અને ઘરે કામ હોવાથી જવા દે. છતાં સંતોષે તલવારથી હુમલો કરતા મીઠુને ખભાના અને આંગળી ઈજા થઈ હતી. મીઠુએ ગભરાઈ જઈ બે ફોન અને એકસો પચાસ રૂપિયા સંતોષને આપીને ઘરે આવવા પામ્યો હતો. ત્યાં દીકરાના સારવાર માટે કરાવી ફરિયાદ માટે કાપોદ્રા પોલીસ સ્ટેશને જતા તેને ખબર પડી કે સંતોષે અન્ય લોકોને પણ ધમકાવી લૂંટ ચલાવી હતી, જેમાં છેવર પાલ નામના માણસ પાસેથી મોબાઈલ ફોન અને પાંચસો રૂપિયા, સાહિલ સોની સલમા નામના વ્યક્તિ પાસેથી રોકડા બે હજાર તેમજ ભરત ચૌધરી નામના ઈસમને માર મારી તેની પાસેથી ચારસો રૂપિયા રોકડા લીધા હતા. મીઠુએ ટપોરી સંતોષ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કાપોદ્રા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.